યલો ફિવર વેક્સિનની અછત સુરત મુકેશ દલાલે કેન્દ્રીય આરોગ્ય મંત્રીને લખ્યો પત્ર યલો વેક્સિન દૂર કરવા રજૂઆત કરી વિદેશ જનાર લોકોએ ફરજિયાત યલો વેક્સિન લગાવી સર્ટિફિકેટ લેવાનું હોય છે યલો ફીવર વેક્સિન માત્ર સિવિલ હોસ્પિટલમાંથી જ મૂકવામાં આવે છે યલો ફીવર પ્રભાવિત દેશોમાં જતા પહેલા વેક્સિન લગાવવાની હોય છે

જે યલો વેક્સિનેશન મુકવાની જરૂરિયાત છે તે પૈકીના બે સેન્ટર હતા તે પૈકી એક સેન્ટર બંધ કરી દેવામાં આવ્યું છે સિવિલ હોસ્પિટલમાં સેન્ટર ચાલુ હતું અને બીજું એપોલો હોસ્પિટલ આનંદમલ રોડ અરજન ખાતે સેન્ટર ચાલુ હતું જે સપ્ટેમ્બર મહિનાથી અગમ્ય કારણોસર બંધ કરી દેવામાં આવ્યું છે તેને કારણે આપણે જાણીએ છીએ તેમ સુરત ડાયમંડનું હબ છે તેના વેપારીઓને પણ આ કન્ટ્રીસમાં વારંવાર જવાનું થતું હોય છે અને દિવાળીના તહેવારના દિવસોમાં પ્રવાસીઓને પણ વારંવાર જવાનું થતું હોય છે તો એલો વેક્સિનેશન મુકાવવા માટે તે લોકોને સિવિલ હોસ્પિટલ પર આધાર રાખવો પડે છે અને પરિસ્થિતિ એવી છે કે સિવિલ હોસ્પિટલમાં માત્ર અઠવાડિયામાં બે જ દિવસ અને માત્ર બે જ કલાક માટે યલો વેક્સિનેશન મૂકવામાં આવી રહી છે તો દિલ્હીમાં મેં કેન્દ્રીય કેબિનેટ કક્ષાના આરોગ્ય મંત્રી શ્રી જેપી નડ્ડા સાહેબ અને કેન્દ્રીય કેબિનેટ કક્ષાના શ્રમ યુવા રોજગાર મંત્રી શ્રી મનસુખભાઈ માંડવીયા સાહેબને લેખિત રજૂઆત કરી હતી કે હાલ તુરંત અડાજણનું આનંદ મહોલ સેન્ટરનું યેલો વેક્સિનેશન મુકવાનું સેન્ટર જે બંધ કરવામાં આવ્યું છે એ ટાંકીને ઝડપથી શરૂ કરવામાં આવે જેથી આ વાર તહેવારના દિવસોમાં પ્રવાસીઓને યેલો વેક્સિનેશન મૂકવા માટે સુગમતા રહે na kahit glyph may